જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગસર મહિનાની સુદ પક્ષની છઠના દિવસથી શરૂ થતું 21 દિવસ રાખવામાં આવતું માં અન્નપૂર્ણા વ્રતની પૂજા વિધિ જાણીશું. આજે હું આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા અન્નપૂર્ણા વ્રતની પૂજા વિધિ બતાવીશ. દરેક પૂજા સામગ્રી સાથે સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ ભાષામાં પૂજા વિધિ સમજાવીશ અને બતાવીશ કે જેથી કરીને જો આપ અન્નપૂર્ણા માતાના વ્રત કરતા હોય તો આપણને નિત્ય પૂજા કરવામાં સરળ પડે અને પ્રથમ દિવસે કેવી રીતે પૂજા કરવી તેના વિશે પણ આપ સૌ લોકોને જાણ થાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે સંપૂર્ણ પૂજા વિધિ આપને સમજાઈ જશે અને વિડીયોના અંતમાં આપણે ઉત્થાપન વિધિ પણ જાણીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી આપના મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આવો હવે આપણે સૌ લોકો પૂજા વિધિ તરફ આગળ વધીએ. તો સૌપ્રથમ હું આપને પૂજા વિધિમાં ઉપયોગમાં લેવા આવતી પૂજા સામગ્રી વિશે માહિતી આપી દઉં. તો આ પૂજા વિધિમાં કળશ સ્થાપના કરવાની હોય છે, એટલે આપણે અહીંયા એક તાંબાનો લોટો લીધેલો છે અને તેની ઉપર શ્રીફળ મૂકેલું છે. અમે પહેલેથી જ આ કળશ સ્થાપનાનું જે કળશ છે, શ્રીફળ છે તેને તૈયાર રાખ્યું છે. હું આપને આગળ જણાવીશ કે કળશ સ્થાપના કેવી રીતે કરાય, તેમાં કઈ વસ્તુનો ઉપયોગ થાય. ત્યાર પછી આ પૂજા વિધિમાં ગણેશ સ્થાપના પણ કરવાની હોય છે. તો આપની પાસે ગણેશ ભગવાનનો ફોટો, મૂર્તિ હોય તો તે પણ લેવાનું. આ પૂજા વિધિમાં ભગવાન શિવનો ફોટો, મૂર્તિ રખાય છે, એટલે આપણે અહીંયા બીલીપત્ર લીધેલા છે, તેમજ પછી ચંદન છે, કંકુ છે, અબીલ ગુલાલ છે, સૂતરનો દોરો લીધેલો છે. પ્રસાદી માટે અમે અહીંયા સુખડી તેમજ ખીર લીધેલી છે. આપ અન્ય કોઈ પણ પ્રસાદી પણ લઈ શકો છો. આ ઉપરાંત જો આપની પાસે અન્નપૂર્ણા માતાનો ફોટો હોય, મૂર્તિ હોય તો તે પૂજામાં રાખી શકો છો, અથવા તો ભગવાન શિવ અને માતા પાર્વતીનો ફોટો હોય તો પણ ચાલશે. કેમ કે અન્નપૂર્ણા માતા એ પાર્વતીનું જ એક રૂપ મનાય છે, એટલે અન્નપૂર્ણા માતાનો ફોટો ન હોય, પાર્વતી માતાનો ફોટો હોય તો પણ ચાલશે. તો આવો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ બાજોટ ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરી માતાજીનો ફોટો રાખવાનો અને ત્યાં ચોખાની 3 ઢગલી કરવાની, કે જેમાં સૌપ્રથમ આપણે દીવો પ્રગટાવીશું. કેમ કે અગ્નિદેવની સાક્ષીમાં જ પૂજા વિધિ કરવાની હોય, એટલે દીવો પ્રગટાવી લીધા બાદ હવે આપણે ગણેશજીની સ્થાપના કરીશું. કોઈ પણ પૂજા હોય, કોઈ પણ શુભ કાર્ય હોય તો ગણેશજીની હોવું જરૂરી છે, એટલે આપણે અહીંયા ગણેશજીનું ચોખા કંકુ વડે પૂજન કરીશું, તેમને ફૂલ અર્પણ કરીશું. ત્યાર પછી હવે આપણે ભગવાન શિવ, માતા પાર્વતીની પૂજા કરીશું. તો તેના માટે પાર્વતીને કંકુ ચોખાનો ચાંદલો કરવાનો અને ભગવાન શિવને ચંદનનો ચાંદલો કરવાનો.
અન્નપૂર્ણા માતાનો અહીંયા નાનો ફોટો છે, તો તેમને પણ તે રીતે ચાંદલો કરવાનો, ફૂલ અર્પણ કરવાના, હાર પહેરાવવાનો, માળા હોય તો આપ માળા પણ પહેરાવી શકો છો. જો આપની પાસે ચુંદડી હોય તો માતાજીને ચુંદડી પણ ઓઢાડી શકો છો. ત્યાર પછી અહીંયા જે ત્રીજી ચોખાની ઢગલી હતી તેના ઉપર આપણે કળશ સ્થાપના કરીશું કે જેમાં તાંબાના લોટામાં એક શુદ્ધ જળ ભરેલું છે કે જેની અંદર થોડાક ચોખા, એક રૂપિયાનો સિક્કો, હળદર, એક સોપારી અને અબેલ ગુલાલ નાખેલા છે. અને ત્યાર પછી તેના ઉપર આંબાના અથવા આસોપાલવના 5 પાન મૂકીને તેના ઉપર શ્રીફળ રાખવાનું અને ત્યાર પછી તે તાંબાના લોટામાં ચારેય દિશામાં ચાંદલો કરવાનો અને તેને ચોખા ચોંટાડવાના. આ રીતે કળશની સ્થાપના કરવાની, કળશની પૂજા કરવાની. ત્યાર પછી અહીંયા આપણે શિવલિંગ પણ લીધેલી છે, તેમજ ભગવાન શિવ આ પૂજામાં ઉપસ્થિત છે, એટલે આપણે તેમને બીલીપત્ર અર્પણ કરીશું, કેમ કે ભગવાન શિવને બીલીપત્ર અતિ પ્રિય છે. તો કે માતાજીને ખાસ કરીને આ પૂજામાં ખીરનો ભોગ લગાવવાનો હોય છે. જો પાન ન મળે તો તાંબાનું કોઈ પણ વાસણ હોય તો તેમાં માતાજીને ખીરનો ભોગ લગાવવાનો. ખીરનો ભોગ આ પૂજા વિધિમાં ફરજિયાત છે, તેથી પ્રથમ દિવસે તો માતાજીને ખીરનો ભોગ ધરાવવાનો. આ ઉપરાંત બીજો જે પણ આપ કંઈ પ્રસાદ ધરાવો તે ચાલે, પરંતુ ખીર ફરજિયાત છે. હવે આ વ્રત 21 દિવસનું કરવાનું હોય છે, માગસર સુદ છઠથી માગસર મહિનાની વદ પક્ષની એકાદશી સુધી. તો તેના માટે આ પૂજા વિધિમાં ખાસ એક દોરો ઉપયોગ થાય છે કે જેને આપણે 21 તાતડાવાળો, 21 ગાંઠવાળો સૂતરનો દોરો કહીએ છીએ. તો તેના માટે એક સૂતરનો જે દોરો હોય તેને 21 તાતડાનો બનાવવાનો, તેને હળદર અથવા ચંદનમાં પલાળીને આ રીતે તે દોરા ઉપર 21 ગાંઠો વાળવાની અને ત્યાર પછી તે દોરો માતાજીના ફોટા, માતાજીની મૂર્તિ પાસે રાખી દેવાનો, પૂજામાં રાખી દેવાનો. અને મિત્રો, આજે પૂજા પૂરી થયા પછી આપણે અન્નપૂર્ણા મા પાસે જે આ દોરો રાખ્યો છે તેને હાથમાં અથવા ગળામાં ધારણ કરવાનો હોય છે. જો કોઈ પુરુષ આ વ્રત કરે છે, પૂજા વિધિ કરે છે, તો તેને જમણા હાથમાં પહેરવાનો અને કોઈ સ્ત્રી જો આ વ્રત કરે છે તો તેને ડાબા હાથમાં પહેરવાનો. જો કોઈ કુંવારિકા આ વ્રત કરે છે તો તેણે પણ જમણા હાથમાં આ દોરો બાંધવાનો અને 21 દિવસ સુધી આ દોરાને હાથમાંથી કે ગળામાંથી કાઢવાનો નહીં. વ્રત પરિપૂર્ણ થયા પછી જ કોઈ નદીમાં અથવા તો આપના ઘર આસપાસ ક્યાંય અન્નપૂર્ણા માતાનું મંદિર હોય તો ત્યાં પધરાવી શકો છો. જો આપણી પાસે અન્નપૂર્ણા વ્રતની ચોપડી હોય તો તેને પણ આ પૂજામાં રાખી શકો છો, અથવા તો આપણી પાસે જો ફોટો ન હોય તો જે અન્નપૂર્ણા વ્રતની ચોપડીમાં ફોટો હોય તે પણ આપ પૂજામાં રાખી શકો છો, એમાં કાંઈ વાંધો નથી. કેમ કે શ્રદ્ધાભાવથી કરેલી કોઈ પણ પૂજા ભગવાન અવશ્ય સ્વીકારે છે, માં અવશ્ય તેનો સ્વીકાર કરે છે. ફક્ત આપણું મન અને આપણો ભાવ સાચો હોવો જોઈએ.
અને આટલું કરી લીધા પછી માતાજીને એક વાટકીમાં ચોખા પણ ધરાવવાના. તો મિત્રો, આ રીતે પ્રથમ દિવસે પૂજા કરવાની હોય છે. અને બાકીના જે 20 દિવસ છે ત્યારે શું કરવાનું? તો કે ભગવાનને, માતાજીને નવો હાર પહેરાવવાનો, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ફૂલ અર્પણ કરવાના, ધૂપ દીપ કરવાના અને માતાજી પાસે વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની. અને કોઈ પણ પૂજા વિધિ હોય તો પૂજા કર્યા બાદ આરતી તો અવશ્ય કરવાની. તો ભગવાન શિવ અને મા અન્નપૂર્ણાની આરતી કરવાની, માતા પાર્વતીની આરતી કરવાની, ગણેશ ભગવાનની આરતી કરવાની. ત્યાર પછી તેમને આરતી દઈ હાથમાં ફૂલ રાખીને માતા અન્નપૂર્ણાને પ્રાર્થના કરવાની કે હે મા અન્નપૂર્ણા, મેં શ્રદ્ધાપૂર્વક આ વ્રતને ધારણ કર્યું છે. 21 દિવસ સુધી વિધિ વિધાનપૂર્વક મારી શક્તિ પ્રમાણે, મારી ક્ષમતા પ્રમાણે હું આ વ્રતને કરીશ. આ વ્રતમાં મારાથી કોઈ ભૂલચૂક થાય તો મારી ભૂલને ક્ષમા કરજો. તો આપ તો અમારી માતા છો, તેથી અમારી ભૂલચૂક સ્વીકારજો. આ વ્રતથી આપ પ્રસન્ન થાજો. અમારા ઘરમાં કાયમને માટે આપ નિવાસ કરજો. મારા અને મારા પરિવારને ધન ધાન્યથી સંપૂર્ણ કરજો અને વર્ષભર દરમિયાન આપની અમારા પર કૃપા રહે એવા અમને આશીર્વાદ આપજો. તો મિત્રો, આ રીતે ભૂલચૂકની માફી માગવાની, અન્નપૂર્ણા માતાને પ્રાર્થના કરવાની હોય છે. અને 21 દિવસ વ્રત કરી લીધા પછી આ વ્રતની પૂજા વિધિનું ઉત્થાપન પણ કરવાનું હોય છે. તો વ્રત પૂર્ણ થયા પછી આ પૂજા વિધિમાં આપણે જે શ્રીફળનો ઉપયોગ કર્યો છે તેને પણ નદીમાં પધરાવી દેવાનું અને જે ચોખા આપણે માતાજીને ધરાવીએ છીએ તેને અન્નપૂર્ણા માતાના મંદિરમાં પધરાવી દેવાના. આ પૂજા વિધિમાં જે આપણે કપડાનો ઉપયોગ કરીએ છીએ તેને પણ આપ પધરાવી પણ શકો છો અથવા તો આ પછી જે પણ કોઈ પૂજા વિધિ કરવાના હોય તેમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો મિત્રો, આ રીતે આ વ્રતની પૂજા વિધિ છે તેમજ તેની ઉત્થાપનની વિધિ છે. તો મિત્રો, આ રીતે અન્નપૂર્ણા વ્રતની પૂજા વિધિ કરવાની હોય છે કે જે મેં આપને લાઈવ વિડીયો દ્વારા બતાવી સમજાવી. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગઈ હશે. અને આ ઉપરાંત આ અન્નપૂર્ણા વ્રતના કેટલાક નિયમો પણ છે કે જેને આ 21 દિવસ સુધી પાળવાના હોય છે. તો તેનો પણ અમે એક અલગથી વિડીયો બનાવેલો છે, તે આપ જોઈ શકો છો. અને અન્નપૂર્ણા વ્રતની કથા પણ આ 21 દિવસ સુધી નિત્ય સાંભળવાની હોય છે, તો તેનો પણ વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે, આપ તે સાંભળી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રોને પણ ખાસ શેર કરજો કે જેથી કરીને તે લોકો જો અન્નપૂર્ણા વ્રત કરતા હોય તો તેને પણ પૂજા વિધિ વિશે જાણ થાય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.